નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયેશ કે ઠાકોર અને આપ જોઈ રહ્યા છો મારું ભાવેણા ન્યૂઝ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મઘાપુરા રામનગરના તાજા સમાચાર. આજે છવ્વીસમી જાન્યુઆરી એટલે કે ગણતંત્ર દિવસના પાવન અવસરે રામનગર પ્રાથમિક શાળામાં દેશભક્તિનો અનેરો માહોલ જોવા મળી રહ્યો છે. મારી પાછળ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે શાળાનું પટાંગણ વિદ્યાર્થીઓ અને ગ્રામજનોથી ઉભરાઈ રહ્યું છે. આજે અહીં ગુલાબી મંડપની નીચે શાળાના નાના ભૂલકાઓ દ્વારા શાનદાર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવી રહ્યો છે. સ્ટેજ પર વિદ્યાર્થીઓ વાંસળીના સૂર અને અભિનય સાથે દેશભક્તિની કૃતિઓ રજૂ કરી રહ્યા છે, જેને જોઈને ઉપસ્થિત સૌ કોઈ મંત્રમુગ્ધ થઈ ગયા છે. તિરંગાની શાન અને બાળકોનો ઉત્સાહ આજે રામનગરની રોનક વધારી રહ્યો છે. આ કાર્યક્રમમાં ગામના આગેવાનો અને વાલીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા છે. અહેવાલ - કચ્છ જિલ્લા બ્યુરો ચીફ જયેશભાઈ કે ઠાકોર.